વડોદરામાં પાલિકા તંત્રના વહીવટમાં છાસવારે ઝોલઝાલ અને ગોલમાલ જોવા મળતું જ રહે છે. જો કે પાલિકાના કહેવાતા કેટલાક કોન્ટ્રાક્ટરો ભગવાનના કામમાં પણ ગોલમાલ કરે ત્યારે કહેવું પડે કે જરીક તો શરમ કરો, ભગવાનથી ડરો. અહીં વાત છે ગોરવા વિસ્તારની. હાલ ગણેશોત્સવની તૈયારીઓ વચ્ચે ગોરવાના મંડળે પોતાના નગરસેવકને રજૂઆત કરી રોડના ખાડાઓ પૂરવા કોરી ડસ્ટની માંગણી કરી હતી, ત્યારે કોર્પોરેટરે એક ટ્રેક્ટર મોકલાવ્યું. જો કે સ્થળ પર ટ્રેક્ટર ડસ્ટ કોરી સાથે આવ્યું તો મંડળના સભ્યો ચોંકી ઉઠ્યા હતા. અડધું જ ટ્રેક્ટર આવ્યું હતું. મંડળના આગેવાન અને સામાજિક કાર્યકર વિષ્ણુ શર્માએ આ બાબતે વિરોધ કર્યો હતો અને કોન્ટ્રાક્ટરો તેમજ અધિકારીઓની બેદરકારી સામે રોષ વ્યક્ત કરતા ગંભીર આક્ષેપો કર્યા હતા. વિષ્ણુ શર્માએ કહ્યું હતું કે આમાં દરેક જગ્યા ટ્રેક્ટરની અડધી ટ્રોલી ભરી કોન્ટ્રાક્ટરો પાલિકાને ચૂનો લગાવી રહ્યા છે. બીજી તરફ ટ્રોલી મોટી છે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ મામલે તપાસની પણ માંગ ઉઠી છે.
તો નાખી દેશે એવું કે.
તો કેમ આટલું અડધું આવ્યું છે ટ્રેક્ટર?
ટ્રેક્ટર ટોલી મોટી છે એટલે થોડું માપનો, એટલે થોડો અડધો કમ ભર્યો છે.
આ ટોલી તારી માટે અલગ બનાવી છે?
એ તો આપણે મોટી ટોલી છે થોડી.
તું કેટલા દિવસથી ચલાવે છે ટ્રેક્ટર આ?
મેં તો કાલથી, કાલે આવ્યો તો ના છે, મારું પોતાનું છે.
હા, કોનું ટ્રેક્ટર છે આ? તારું પોતાનું?
હા.
મારું નામ છે વિષ્ણુ શર્મા, સામાજિક કાર્યકર્તા છું. અહીંયા ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. અમારા કોર્પોરેટરને, અહીંયા જે નગરસેવક છે એને રજૂઆત કરી કે ભાઈ રોડ પર બહુ ખાડા પડેલા છે, તો એનો કોઈ રસ્તો કરો. તો કે હું વેસ્ટ કોરી મોકલું છું. હું કેટલી મોકલું છું? કે ટ્રેક્ટર મોકલાવું છું ભરીને. મેં કહું ઓકે. જ્યારે ટ્રેક્ટર મોકલાયું, અત્યારે અડધું ટ્રેક્ટર છે, જોઈ લો, તમારે સામે દેખાય છે. આવી રીતે જે આ ચાલતું હશે તો કેટલી જગ્યાએ અડધો ટ્રેક્ટર નાખતા હશે આ લોકો, અને એક ટ્રેક્ટરમાં બે ટ્રેક્ટર કરીને નાખતા હશે. અત્યારે બહાનું કાઢે છે કે ટોલી મોટી છે, તો ટોલી એના માટે સ્પેશિયલ બનાવી છે. જે કોન્ટ્રાક્ટ તમારું આપેલું છે એવી ટોલી રાખો ને તમે, કેમ નથી રાખતા? આ અધિકારીઓ શું જોવે છે? આ અત્યારે જે અધિકારી ભરાવે છે, કોન્ટ્રાક્ટર અને જે વોર્ડના ઓફિસરો શું જોવે છે? માનીએ આખા બરોડા શહેરમાં તો આવું જ ચાલતું હશે અને ફૂલ ભ્રષ્ટાચાર ચાલે છે.
ભ્રષ્ટાચાર જ ચાલુ.
આ જો લો, તમારા સામે જ છે, અડધો ટ્રેક્ટર છે. અને અત્યારે એવું કે છે એ ભાઈ હું તમને બીજી વાર માલ નાખી આપું છું. એટલે ભાઈ તું અમને કે ધર્મદાતામાં રાખી આપે છે? અમારો અમારા પૈસાનો ટેક્સનો, અમારા પૈસાનો માલ, જનતા જે ટેક્સ ભરે છે એના પૈસાનો માલ છે આ. એટલે ચાર મહિનાથી આ વરસાદમાં વેસ્ટ કોરીનું બધું કોન્ટ્રાક્ટ આપ્યો છે, બરોબર? એને કેટલી જગ્યાએ એ લોકો એવું કર્યું હશે? એટલે બધી તપાસ થવી જોઈએ અને વિજિલન્સની તપાસ થવી જોઈએ. નહીં તો અમે કાલે રજૂઆત આગળ વોર્ડમાં ઓફિસ કમિશનર સાહેબને બી રજૂઆત કરીશું અમે આ વાતની.
ટ્રેક્ટરનો નંબર બી નહીં.
ટ્રેક્ટરનો નંબર નથી, એ તો કે વરસ થઈ ગયું હજુ નંબર નથી, લેવા નથી ગયા, એવો બહાના કરે છે.
એક વર્ષ.
કેમ ભાઈ ટ્રેક્ટર નંબર વગર ચલાવો છો? સરકારી કોન્ટ્રાક્ટરને નંબર વગરની ગાડી ચાલે છે એ કોઈને દેખાતી નથી. હમણાં એક એક્ટિવા કે સ્કૂટર લઈને કોઈ જાય, ફટાક કહીને પકડી લે છે, તમારી ગાડીનો નંબર ક્યાં છે? આવું અંધેર ચાલી રહ્યું છે આ દેશની અંદર.